નમસ્કાર ગુજરાત, અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. જૂનમાં વાવાઝોડું, આંધી, વંટોળ, ગાજવીજ સાથે વરસાદ ધમરોળશે. રાજ્યમાં કાળઝાળ ગરમી બાદ આંશિક રાહત મળી છે. હવામાં ભેજનું પ્રમાણ વધતા વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, તેમજ પવનની ગતિ સામાન્ય વધી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આંધી વંટોળ રહેવાની આગાહી પણ કરવામાં આવી છે. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાનું વિધિગત આગમન ક્યારે અને જૂન મહિનામાં કેવો વરસાદ થશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરી છે. અંબાલાલ પટેલ આગાહી આપતા કહે છે કે હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને આંધી વંટોળનું પ્રમાણ વધશે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્ર ઉતરતા જ વરસાદની થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં ધૂળની આંધી વંટોળ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલ આગળ જણાવતા કહે છે કે છ જૂન સુધી રોહિણી નક્ષત્રનો વરસાદ આંધી વંટોળ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં રહેશે. જો કે ચોમાસા પૂર્વ આવી ગતિવિધિ થતી હોય છે, આંધી પછી વરસાદ આવતો હોય છે. રોહિણી નક્ષત્રમાં જ્યાં જ્યાં વરસાદ થાય છે ત્યાં પૂર્ણ વરસાદ થતો હોય છે તેવું માનવામાં આવે છે. હવામાન નિષ્ણાંત મતે પણ જણાવવામાં આવ્યું છે કે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. આઠ જૂન આસપાસ બંગાળના ઉપસાગર લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને ચોમાસાની ગતિવિધિ જોર પકડશે. ચૌદ જૂન પછી અરબ સાગરમાં પણ લો પ્રેશર બને અને વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેના કારણે પણ સારો વરસાદ આવવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોમાસાના કેરળના કાંઠે પહોંચી ગયું છે. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળશે. પવનની ગતિ તેમ જ રહેશે. આઠ જૂને દરિયાનો પવન બદલાશે અને પવનનું જોર વધશે. આઠથી ચૌદ જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેને મૃગશીર્ષ નક્ષત્રનો વરસાદ કહેવાય છે, જો જીવાતની શક્યતા રહે છે. તેમજ બાવીસથી અઠ્યાવીસ જૂન વચ્ચે આર્દ્રા નક્ષત્રનો વરસાદ સારો ગણાય છે. અંબાલાલ આગળ આગાહી કરતા જણાવે છે કે સારો વરસાદ જુલાઈ અને ઓગસ્ટમાં થવાની શક્યતાઓ રહેશે. દેશમાં ઘણા ભાગમાં પૂરની સ્થિતિ રહેશે. ગુજરાતમાં ભાગોમાં ભારે વરસાદ થશે. નર્મદા નદીના નીર જળસ્તર વધારો થશે. સાબરમતી નદી બે કાંઠે થશે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ચોમાસું નજીકમાં છે. પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી જશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો હીટ વેવ સાથે હવે વંટોળનું પણ ટોર્ચર. આ જિલ્લામાં ભારે પવન ફૂંકાવાની આગાહી. રાજ્યભરમાં હીટવેવની સ્થિતિ યથાવત છે. અકળાવી દેવી તેવી ગરમીથી સાથે હવે પવનનું ટોર્ચર પણ સહન કરવા તૈયાર રહેવું પડશે.
હવામાન વિભાગે ભારે પવનનું અનુમાન વ્યક્ત કર્યું છે. ઉત્તર ગુજરાત અને કચ્છ સૌરાષ્ટ્રમાં આગામી બે દિવસ આંધી વંટોળ હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર કચ્છ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને પાટણમાં આગામી આવતીકાલે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જો કે પવનની ગતિ વધતા રાજ્યમાં અસહ્ય ગરમીમાંથી નાગરિકોને આંશિક રાહત મળી શકે છે. હાલ મોટાભાગના શહેરોમાં તાપમાનમાં પારો એકતાલીસ ડિગ્રીની આસપાસ નોંધાયો છે. બે દિવસમાં તાપમાનનો પારો બે ડિગ્રી ઘટતા અમદાવાદમાં ગરમીની રાહત મળી છે. અમદાવાદમાં ગુરુવારે તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી દિવસોમાં હજુ પણ તાપમાનનો પારો ગગડે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લે તો ગુજરાત, રાજસ્થાન, યુપીમાં ગરમીના પ્રકોપ વચ્ચે કેટલાક રાજ્યો એવા છે જ્યાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે, તો કેટલાક રાજ્યોમાં રેમલ વાવાઝોડાની અસરને કારણે વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું છે. રેમલ વાવાઝોડા બાદ અસમના પૂરમાં જનજીવન પ્રભાવિત થયું છે. અસમના નવ જિલ્લાના બે લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. લાલ રાજસ્વ વિસ્તારમાં પૂરના પાણીમાં ડૂબવાથી મહિલાનું મોત થયું છે. પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. કેરળમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ છે. કેટલાક વિસ્તારોમાં માર્ગો જળમગ્ન થઈ ગયા. પૂરના પાણીથી જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા વીજળી પડતા આઠ લોકો ઇજાગ્રસ્ત થયા છે. રાજ્યમાં વરસાદ મામલે અંબાલાલ પટેલની કરી મોટી આગાહી. હવે કાળઝાળ ગરમીનો રાઉન્ડ ધીરે ધીરે પૂર્ણ થશે. પવન અને ગરમીના કારણે બફારાનું પ્રમાણ વધશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડશે. વાતાવરણ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં હવે કાળઝાળ ગરમીનો રાઉન્ડ ધીરે ધીરે પૂર્ણ થશે. તેમજ રાજ્યમાં પવન અને ગરમીના કારણે બફારાનું પ્રમાણ વધે છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ભાગરૂપે વરસાદ પડશે. તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચારથી છ જૂન વરસાદ પડશે. ચાર જૂનથી સમગ્ર રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. તેમજ પંદર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે, જેમાં ચોમાસાની શરૂઆત રાજ્યમાં સારો વરસાદ પડશે. સુરત, વલસાડ, નવસારી, તાપી, આહવા, ડાંગમાં સારો વરસાદ પડશે. તેમજ દ્વારકા, જુનાગઢ, જામનગર, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદર સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાનો વરસાદ થાય તે પહેલા વાવણી કરતા હોય છે. જો કે ચાલુ વર્ષ પણ નિયમિત ચોમાસા પહેલા જ વરસાદ થશે, એટલે ચાર જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદનું અનુમાન છે અને ત્યારબાદ ચારથી ચૌદ જૂન ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. પરંતુ ખેડૂતો સારા પાક માટે રોહિણી નક્ષત્ર વાવણી કરતા હોય છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવનથી વધુ રહેતો હોય છે, જેના કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષ પણ રોહિણી નક્ષત્ર વરસાદ થશે અને ભારે પવન ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ.
આગળ બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત બાદ હરિયાણાના કપડા વેર હાઉસમાં લાગી ભીષણ આગ. હરિયાણાના માનસેરમાં ત્રણ માળના કપડા વેર હાઉસમાં ભીષણ આગ લાગી હતી. ભીષણ આગ લાગતા ધુમાડાને ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ભીષણ આગ લાગતા લોકોએ ફાયર વિભાગને જાણ કરી હતી. જો કે કાપડની સામગ્રી હોવાને કારણે ફાયર વિભાગને આગ ઓલાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો. બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો ગુજરાત પર તોળાઈ રહ્યું છે મોટું સંકટ. આંધી, તોફાન, વાવાઝોડું, આ જિલ્લામાં મોટું જોખમ. વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. ભારે ગરમી, બફારો અને ઉકળાટ વચ્ચે અચાનક વાતાવરણ બદલાયું છે. હવે આંધી, તોફાન, ભારે પવન ને વાવાઝોડું આગાહી થઈ રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલે પહેલા જ કહ્યું હતું કે આ વખતે જૂનમાં વાવાઝોડું અને આંધી તોફાનનું જોખમ રહેશે. આ સાથે જ તેમણે ભારે વરસાદની આગાહી કરી છે. શરીરને સળગી જાય તેવી ગરમી પડી રહી છે. લોકો કાગડાની ડાળે રાહ વરસાદની જોવે છે. ત્યારે એક ચોંકાવનાર ખબર એ છે કે આ વર્ષે જૂન મહિનામાં હીટવેવની શક્યતા છે. જૂન મહિનામાં હીટવેવના દિવસો તે કરતાં વધારે રહેશે. જૂન મહિનામાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં સૌથી વધુ ગરમી રહેશે. મે મહિના કરતાં પણ જૂનમાં વધુ ગરમી પડવાની આગાહી છે. જૂન મહિનામાં સામાન્ય રીતે ત્રણ દિવસ હીટવેવ રહે છે. આ વખતે છ દિવસ હીટવેવ રહેવાની શક્યતા છે. જૂન મહિનામાં રાત્રે પણ તાપમાન વધારે રહેતા ગરમીનો અનુભવ થશે. ત્રીસ મે બાદ ત્રણથી ચાર દિવસ માટે ગરમી ઘટી શકે છે, કારણ કે આ દિવસોમાં વરસાદની આગાહી છે. પરંતુ ત્યારબાદ જૂનમાં ફરીથી ગરમી વધવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ વખતે રેમલ વાવાઝોડાની અસરને પગલે ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર આવ્યા છે. આગામી ત્રણ દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર આંધી વંટોળ આગાહી છે. આંધી વંટોળને કારણે વિઝિબિલિટી ઘટાડો થશે. આ દરમિયાન પચીસથી ત્રીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. હવે રાજ્યમાં ચાર જિલ્લામાં ધૂળના તોફાનની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, કચ્છના ડમ સ્ટોર્મની આગાહી છે, જેમાં ત્રીસ કિમી પ્રતિ કલાક પવન ગતિ રહેશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂન પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે જૂન પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાત, વલસાડ, ડાંગ સહિત વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાત ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે, તો પંચમહાલના ભાગોમાં તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યા કહ્યું છે કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. ચાર જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્ર પાછળના ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે.
દેશમાં ચોમાસું અંગે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. સરેરાશ એકસો આઠ ટકા સુધી વરસાદ પડી શકે છે, જેમાં મધ્ય ભારત, દક્ષિણ ભારતમાં રાજ્યમાં વધુ સારો વરસાદ પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પણ અસર થઈ શકે છે. જલ્દી વરસાદ આવવાની રાજસ્થાન, ગુજરાત લોકોને ગરમીની રાહત મળશે. બંને રાજ્યના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમી ઘટશે, ત્યારે વરસાદની અર્થતંત્ર વેગ મળવાની ધારણા છે. બીજા સમાચારની વાત કરીએ તો આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ ગુણવત્તાવાળા એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો સિત્તેર છે, જે ગઈકાલની સરખામણીએ ચાલીસમાં ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર ત્રણસો ને સાઠ છે, જે ગઈકાલની સરખામણીએ ત્રણસો વીસ રૂપિયાનો ફેરફાર થયો છે. આ સિવાય બાવીસ કેરેટની ગુણવત્તાના દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર સાતસો છે, જે ગઈકાલની સરખામણીએ ચારસોનો ફેરફાર થયો છે. અંબાલાલ પટેલે પોતાની નવી આગાહી કરતા પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરી છે, જેમાં તેમણે રાજ્યમાં ક્યારેક અને ક્યાં એક્ટિવિટી અસર થઈ શકે છે તે અંગે સંભાવનાઓ વિશે માહિતી આદાન પ્રદાન કરી છે. અંબાલાલ પટેલ જણાવે છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડશે પકડતી જશે. રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતાઓ છે. અંબાલાલે વિસ્તાર સાથે આગાહી કરતા વાત કરી છે કે દક્ષિણ ગુજરાત, આહવા, ડાંગના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ચાર જૂન સુધીમાં વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થવાની શક્યતાઓ છે. પંચમહાલ, ગોધરા ભાગોમાં પણ ગાજવીજ સાથે પ્રી મોન્સૂનની એક્ટિવિટી થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યના ચાર જિલ્લામાં ધૂળ આંધીની આગાહી વ્યક્ત કરી છે. આગામી ત્રણ દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી છે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. દક્ષિણ પશ્ચિમ પૂર્વ તરફના પવન ફૂંકાતા આંશિક ઘટાડો થશે. અરબી સમુદ્રથી પવન આવતા હવાનું ભેજનું પ્રમાણ વધ્યું છે, જેથી પવનની ગતિ પચીસથી ત્રીસ કિલોમીટર રહેવાની શક્યતા છે. ગુજરાતભરમાં અંબાલાલે મોટી આગાહી કરી છે. ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ પડશે અને વરસાદ વહેલો આવશે. ચાર જૂન સુધીમાં વરસાદ પડશે, તેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર મોટાભાગના વિસ્તારોમાં આવી જશે. તેમના જણાવ્યા મુજબ આંધી વંટોળને પ્રી મોન્સૂનનો વરસાદ પડવાની શક્યતાઓ રહેશે. અંબાલાલના જણાવ્યા મુજબ વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ઉપરાંત જંબુસર, પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, કચ્છમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આ વખતે ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે. તેમના કહેવા મુજબ આ વર્ષે ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળમાં આવી શકે છે. આમ એક જ દિવસ વહેલું ચોમાસું કેરળમાં આવશે. સામાન્ય રીતે એક જૂને કેરળમાં ચોમાસું આવતું હોય છે.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીના મતે ગુજરાતમાં મે મહિનામાં કાળઝાળ ગરમી પડી છે અને મહિનાના અંતમાં તાપમાનનો પારો ઊંચો નીચો આવ્યો છે. હાલ રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે. આગામી દિવસોમાં ગુજરાતમાં પવન, વરસાદ અને ગરમી કેવી રહેશે તે જણાવતા માહિતી નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અનુમાન કર્યું છે. તેમણે જણાવ્યું છે કે ત્રીસ જૂન સુધી સતત ગરમી અને ઉકળાટ સામનો કરવો પડી શકે છે. આ સાથે તેમણે ખેડૂતો પણ વાવણી કરવી કે નહીં એ અંગે આગાહી કરી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં ઓગણત્રીસ તારીખે એક વિડીયો પોસ્ટ કર્યો છે. તેમના જણાવ્યા તાપમાન, પવન, ગરમી, વાવણી અંગેની આગાહી વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે મે મહિનામાં ખૂબ જ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યા અનુસાર ભેજ અંગે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમીનું ઉકળાટ પ્રમાણ વધી ગયું છે. ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે, જેમાં રાહત અને મળે તેવી મોટી શક્યતા દેખાઈ રહી છે. પરેશ ગોસ્વામી આગળ જણાવતા કે છે, છેલ્લા કેટલાક દિવસમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ થયું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે, જેના કારણે ત્રીસથી એકત્રીસ તારીખ કેટલાક જગ્યાએ છૂટાછવાયા વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ આગળ જણાવતા કે છે કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા બે ત્રણ દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી એકત્રીસ મે સુધી પવનની ગતિ પચીસથી લઈને ત્રીસ પ્રતિ કલાક જોવા મળી શકે તેવી સંભાવના છે. પહેલી અને બીજી જૂને ગતિમાં ઘટાડો નોંધાશે. આગળ જણાવતા કે છે, ખેડૂતોને સલાહ આપવામાં જણાવ્યું છે કે ખેડૂત મિત્રોએ ખેતરમાં વાવણીની વ્યવસ્થા નથી, તેમણે વરસાદ પછી વાવણી કરવાની છે, પરંતુ જે મિત્રો ત્યાં પાણીની વ્યવસ્થા છે તે માટે ખૂબ જ યોગ્ય સમય થઈ ગયો છે. હવે આપણે ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે, એટલે વાવેતર યોગ્ય સમય ગણાય છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે પોતાનું ચોમાસાનું પૂર્વ અનુમાન રજૂ કરતા જણાવ્યું છે કે ભારતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. આ પહેલા હવામાન વિભાગે કહ્યું હતું કે ભારતમાં સરેરાશ ચાર મહિનામાં એકસો છ ટકા જેટલો વરસાદ થશે, જે પૂર્વાનુમાન તેટલું કાયમ રાખ્યું છે. બાણુંથી એકસો ચાર ટકા સુધી વરસાદ સામાન્ય ગણાય છે, એટલે એકસો છ ટકાનો અર્થ એ છે કે દેશમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાની શરૂઆત જ સમય પ્રમાણે થાય તેવી શક્યતા છે. જો ચોમાસાની પ્રગતિ પર અસર ન કરતા પરિબળો ફેરફાર ન થાય તો ચોમાસું ગુજરાત સહિત ઘણા વિસ્તારોમાં ચોમાસું વહેલા પહોંચી શકે છે. ભારતના હવામાન વિભાગે પણ પૂર્વાનુમાન જારી કર્યું છે. તેમના પ્રમાણે મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં આ વર્ષે વધારે વરસાદ થવાની શક્યતા છે. તેમણે તે મધ્ય અને દક્ષિણ ભારતમાં એકસો છ ટકા કરતાં વધારે વરસાદની આગાહી કરી છે.
ઉત્તર ભારતના રાજ્યોમાં આ વર્ષે ચોમાસાનો સરેરાશ ચાર મહિનાનો સામાન્ય વરસાદ થશે, એટલે કે સારો વરસાદ થવાની શક્યતા છે. જ્યારે પૂર્વોત્તર રાજ્યોમાં આ વર્ષે સરેરાશ કરતાં થોડો ઓછો વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત થતાં જ પ્રશાંત મહાસાગરમાં ન્યુટ્રલ સ્થિતિ બની છે અને અલનીનોની સ્થિતિ નબળી થઈ ગઈ છે. જૂન જુલાઈ મહિના સુધીમાં અલનીનોની પરિસ્થિતિ સર્જાય છે, જેથી ભારતમાં ચોમાસામાં સારો વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બીજા સમાચારની વાત કરીએ તો સમુદ્રમાં કરતા બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધ્યું છે, જેના કારણે જણાવ્યા મુજબ હવામાન વિભાગના વડાએ કહ્યું છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડાને કારણે બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધી રહ્યું છે. ઉપરાંત બીજા જણાવતા કહે છે કે વર્ષે ચોમાસા છેલ્લા બે મહિનામાં વધારે વરસાદ થવાની શક્યતા છે, પરંતુ એ વિશે એકદમ ચોક્કસ આગાહી કરવાની હાલ અઘરી પડી રહી છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે, એટલે કે ચોમાસું સારું રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. મધ્ય ભારતમાં આ વર્ષે એકસો છ ટકા કરતાં વધારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ગુજરાત, સૌરાષ્ટ્ર, રાજસ્થાન, ઓડિશા, મધ્યપ્રદેશ આ રાજ્યોમાં ભારતમાં વરસાદ સારો થશે, જેનો અર્થ એ છે કે ગુજરાતમાં આ વર્ષે એકસો છ ટકા કરતાં વધારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે જારી કરેલા નકશા પ્રમાણે સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારોમાં પણ આ વર્ષે વરસાદ વધારે થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બીજા સમાચારની આગળ વાત કરી લઈએ તો અમિત શાહ સોમનાથ દાદાના દર્શન કરે તે પહેલા જશે રાજકોટ. કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે સોમનાથ પ્રવાસે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં પરંપરા મુજબ લોકસભાની ચૂંટણી પ્રચાર પૂર્ણ થયા બાદ તેઓ સોમનાથ દર્શને આવે છે. આ જ પરંપરા અનુસાર તેઓ સોમનાથ મહાદેવ વિશે પૂજા, ગંગાજળ અભિષેક, ધ્વજારોહણ અને દર્શન કરી આશીર્વાદ મેળવશે. તે પૂર્વ તેઓ રાજકોટ ખાતે ટૂંક રોકાણ કરીને રાજકોટના અગ્નિકાંડની સમીક્ષા કરી શકે છે. આગળ બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં પહોંચતા પંચે મતગણતરીની માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાતમાં ચાર જૂને સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. છવ્વીસ બેઠકો પર કેન્દ્ર મતગણતરી કરવામાં આવશે. ગુજરાતની ચૂંટણી પંચ સીઓપી ભારતી જણાવ્યા અનુસાર સમગ્ર મતગણતરી પ્રક્રિયા દરમિયાન છપ્પન નિરીક્ષકો, ત્રીસ ચૂંટણી અધિકારીઓ અને એકસો એંસી મદદનીશ ચૂંટણી અધિકારી ફરજમાં રહેશે. બીજા આગળ મહત્વ એવા અગત્ય સમાચારની વાત કરીએ તો કાળઝાળ ગરમી વચ્ચે રાહતના સમાચાર મળ્યા છે. કેરળમાં ચોમાસાએ દસ્તક આપી છે. કેરળ અને પૂર્વોત્તર ભાગોમાં ચોમાસું પહોંચ્યું છે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, કેમ કે આ વખતે ચોમાસું સારું અને લાંબુ રહેવાનું અનુમાન છે.
સામાન્ય રીતે એક જૂને કેરળમાં ચોમાસાનું આગમન થતું હોય છે, ત્યારે ખેડૂતો માટે ખૂબ જ આનંદના સમાચાર આવ્યા છે. દેશમાં ચોમાસાએ દસ્તક દઈ દીધી છે અને વહેલા ચોમાસું શરૂ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગળ બીજા બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો ચોમાસું કેરળમાં પહોંચ્યું છે. આ વખતે ચોમાસું બે દિવસ વહેલું પહોંચ્યું છે. વિવિધ અનુમાનો અનુસાર આગામી સાત થી આઠ તારીખ સુધી ચોમાસું મુંબઈ સુધી પહોંચી શકે છે. ત્યારબાદ લગભગ અઠવાડિયામાં ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી કરી શકે છે, એટલે કે ગુજરાતમાં પણ વહેલો ચોમાસાનું આગમન થઈ શકે છે. આ વખતે ચોમાસાને અનોખી રીતે એન્ટ્રી કરી છે. દર વખતે ચોમાસું કેરળને એન્ટર થતું હોય છે. આ વખતે કેરળ અને પૂર્વોત્તર ભાગોમાં ચોમાસું એકી સાથે એન્ટ્રી મારી છે. હજુ ચોમાસું આગળ વધે તે દિશા માટે સ્થિતિ ખૂબ જ સાનુકૂળ છે. હવામાન વિભાગ દ્વારા એપ્રિલ મહિનામાં જે અનુમાન લગાવવામાં આવ્યું હતું તે સામાન્ય કરતાં વધુ અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ વખતે ચોમાસું ખૂબ જ સારું રહે તેવું હવામાન નિષ્ણાતનું અનુમાન છે. ગત વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં ભારતનું ચોમાસું આઠ દિવસ મોડું પહોંચ્યું હતું. ગત વર્ષે આઠ જૂને ચોમાસાએ દસ્તક દીધી હતી, જેના કારણે ગુજરાતમાં પણ ચોમાસું મોડું પહોંચ્યું હતું. આવા ચોમાસું આ સમયે બે દિવસ વહેલા દસ્તક દેતા ગુજરાતમાં ફરી ચોમાસું બે દિવસ વહેલા આવવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો વાતાવરણમાં આવેલા પલટાને કારણે ગિરનાર પર્વત ઉપર નયનમન દ્રશ્ય જોવા મળ્યું છે. હાલ ઉનાળાની ઋતુ પૂરી થઈ ચોમાસાની ઋતુ શરૂ થવાની વાર છે. જો કે ચોમાસાની શરૂઆત પહેલા જ અહીં સવારના સમયે મહત્વના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ પંચોતેર કિમી સુધી વધુની ઝડપે અહીં પવન ફૂંકાઈ રહ્યો છે. વહેલી સવારે પર્વત વાદળોથી ઘેરાયેલા જોવા મળતો હતો. પર્વતની આજુબાજુ વાદળો દેખાતા મન મોહી જાય તેવા નજારો જોવા મળી રહ્યો છે. બીજી વાત કરીએ તો ગિરનારને રોપવે એશિયાના સૌથી ઊંચો અને લાંબો રોપવે છે. ગિરનાર પર સૌથી થોડી ઊંચાઈએ પહોંચતા વાદળો વચ્ચે લોકોને રમણીય નજારો જોવા મળે છે. એક સામાન્ય કરતાં વધુ ઊંચાઈ પરથી આખે આખું જૂનાગઢ જોવા મળે છે, ત્યારે લોકો આ નજારો જોઈને અદ્ભુત થઈ જતા હોય છે. શિયાળાના સમયમાં અહીં આહવાન દ્રશ્ય જોવા મળે છે. લોકો વાદળો વચ્ચે પસાર થઈને માતાના દર્શને જાય છે. શિયાળામાં જૂનાગઢમાં ગિરનાર આસપાસ ધુમ્મસભર્યો માહોલ સર્જાતા નયનમન દ્રશ્યો જોવા સર્જાય છે. જો કે આજે પણ આ દ્રશ્યો જોવા મળતા જૂનાગઢવાસીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. વાદળો આચ્છાદિત ગિરનાર અને તથા વાદળોની વચ્ચે પસાર થતો રોપવે અહીં આવતા લોકો રમણીય વાતાવરણ મજા માણવાનું ચૂકતા નથી. ચોમાસા પહેલા આ રમણીય દ્રશ્યો પર્વત પર જોવા મળી રહ્યા છે. વાદળો પર્વતીય સ્પર્શીને પૂરવાર ઝડપે જતા જોવા મળી રહ્યા છે, ત્યારે આ પ્રકારના વાતાવરણમાં લોકોને ફરવાની મજા આવે છે. પરિવાર સાથે આવતા લોકો અહીં પોતાને આસ્થાથી અંબાજી પર માતાને શીશ ઝુકાવે છે અને પ્રકૃતિનો આનંદ પણ માણે છે.
બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો રથયાત્રા પૂર્વે અમદાવાદમાં પોલીસ તંત્ર એલર્ટમાં આવી ગયું છે. હોટલ અને ગેસ્ટ હાઉસ કરાયું સઘન ચેકિંગ. રથયાત્રા પૂર્વે અમદાવાદમાં પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે. અમદાવાદ પોલીસ ટીમ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરાઈ છે. રથયાત્રા પૂર્વે શહેરોમાં ગુનાહિત પ્રવૃત્તિને રોકવામાં ક્રાઇમ બ્રાન્ચ એલર્ટ બન્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરના તમામ હોટલ, દવાખાના ચેકિંગની સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. વેપારીઓને પણ દુકાનમાં સીસીટીવી કેમેરા રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે.